ઉલાલા દવા વિશે, જે UPL કંપનીનું આવે છે. આ દવાનો ઉપયોગ તો ઘણા ખેડૂત ભાઈઓ કરે જ છે અને ખૂબ જ પ્રખ્યાત દવા છે, પરંતુ તેની યોગ્ય માહિતી હોતી નથી, કારણ કે ખેડૂત ભાઈઓને યોગ્ય માહિતી આપવામાં આવતી નથી, ખાલી અમુક વસ્તુ જ કહેવામાં આવે છે. પરંતુ આજે આપણે ઉલાલા દવા વિશે સંપૂર્ણ નોલેજ મેળવવાના છીએ, જેમ કે કયા જીવાતમાં કામ આપે, કયા પાકમાં તેનો ઉપયોગ કરી શકાય, તેનું યોગ્ય પ્રમાણ શું હોય અને તેની ખાસિયતો શું હોય, તેમાં કયું ઝેર આવે, આવી બધી જ માહિતી આ વિડીયોના માધ્યમથી મેળવવાની છે. પરંતુ તે પહેલાં જો તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર છે ને ખેતીની અવનવી માહિતી, જેમ કે ઝેર છે, ખાતર છે, દવા છે, બિયારણ છે, આ બધી જ માહિતી અને આ વિડીયો જોવો ને એ પ્રમાણમાં જ મળતી રહેવાની છે, બરાબર? જો તમને પસંદ આવે ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઉલાલા દવામાં કયું ઝેર આવે એટલે કે કન્ટેન્ટ, બરાબર? તો ફ્લોનિકમિડ 50 W મિત્રો, WG એટલે વોટર ગ્રેન્યુઅલ્સ. હવે જે સેવ જેવી મમરી આવે છે, તમે ઉલાલામાં ખોલીને જુઓ ને તો એમાં સેવ જેવી મમરી દેખાય છે વ્હાઈટ કલરની, બરોબર? હવે આ દવા છે ને એ સિસ્ટેમિક અને ટ્રાન્સલેમિલાર છે. સિસ્ટેમિક એટલે કે તમે ઉપર સ્પ્રે કરો છોડ ઉપર એટલે આખા છોડમાં પ્રસરી જાય છે, બરોબર? સાથે સાથે ટ્રાન્સલેમિલાર એટલે કે ઉપર તમે સ્પ્રે કરો એટલે પાનની આરપાર ઉતરી જાય છે, આ રીતનું કામ આપે છે, બરોબર? હવે કયા જીવાતમાં કામ આપે તો મિત્રો સફેદ માખી, મોલો મચ્છી, લીલી પોપટી, થ્રીપ્સ અને કંટીના સુસિયા, આ બધા જ જીવાતમાં કામ આપે છે અને સારામાં સારું આપે છે. ઘણા ખેડૂત ભાઈઓને તમને એ પણ ખબર છે કે ઉલાલા સાટા પછી ગ્રીનરી આવે છે, કારણ કે મોસ્ટ ઓફલી જીવાત કંટ્રોલ કરી લે છે, એટલે છોડ એકદમ તંદુરસ્ત કરી દે છે, બરોબર? એમાં ખાસ કરીને લીલી પોપટીમાં છે ને સારામાં સારું રિઝલ્ટ આવે છે, સફેદ માખીમાં અને થ્રિપ્સમાં મીડિયમ આવે છે, બાકી લીલી પોપટીમાં પૂરેપૂરું રિઝલ્ટ આપે છે. હવે કયા કયા પાકમાં ઉપયોગ લઈ શકાય? ખાસ કરીને કંપનીના ભલામણ પ્રમાણે કપાસ અને ડાંગરમાં, પરંતુ ઘણા બધા ક્રોપ છે, જેમ કે તમે જેમાં સફેદ માખી, લીલી પોપટી, થ્રિપ્સ, કંટીના સુસિયા અને મોલોમચ્છી આવતી હોય તે તમામ પાકમાં ઉપયોગ કરી શકો છો.
સાથે સાથે હવે વાત કરીએ કે તેનું યોગ્ય પ્રમાણ. તો મિત્રો, 15 લીટર પાણીમાં 8 ગ્રામ નાખવાનું છે. હવે તમે એનું પેલું બોટલ જોવો ઉલાલાની, તો એની ઉપર એક ઢાંકણું હોય જે તાજ જેવું છે, ઉદામાં મોરા જેવું છે, બરોબર. તેની અંદરની બાજુ જોવો ને તો એમાં ગ્રામ્સના નિશાન આપેલા છે. તેની અંદરથી જ તમારે 8 ગ્રામ નાખવાનું છે. મિત્રો, ઉલાલાની એક ખાસિયત એ પણ છે કે સુસિયા જીવાત સામે લાંબા સમય સુધી રિઝલ્ટ આપે છે. સાથે સાથે વરસાદી માહોલ હોય અને જો તમે દવાનો સ્પ્રે કર્યો હોય અને દવાના છંટકાવ પછી 2 કલાક પછી જો વરસાદ આવે ને તો તમારી દવા ધોવાતી નથી, ત્યાં તે પૂરેપૂરું ગ્રહણ કરી લે છે અને નવો જે વિકાસ થાય છે ને એને પણ સુરક્ષિત કરે છે. આ ઉલાલાની ખાસિયત હતી. હવે એના પેકિંગની વાત કરીએ તો મિત્રો, માર્કેટમાં 60 ગ્રામ, 150 ગ્રામ, 250 ગ્રામ આ બધા જ પેકિંગમાં ઉપલબ્ધ છે. સાથે સાથે અત્યારમાં આપણે ભાવની વાત કરીએ તો 250 ગ્રામના 1800થી 2000 રૂપિયા મળે છે, બરોબર ને? ફરીવાર કહી દઉં, 250 ગ્રામના 1800થી 2000 રૂપિયામાં માર્કેટમાં મળે છે. હવે તમારે ત્યાં કયો ભાવ છે તે મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. હવે આ દવાનું રિઝલ્ટ કેટલા દિવસ સુધી મળે? તો મિત્રો, આ દવાનું રિઝલ્ટ 10થી 15 દિવસ સુધી મળે છે. એ વાતાવરણ ઉપર અનુકૂળ હોય છે, બાકી 10થી 15 દિવસ તો રહે છે. હવે જો તમને આમાં કંઈ ના સમજાય તો કોમેન્ટ કરજો, સાથે સાથે લાઈક કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવી સરસ મજાની માહિતી અવનવી અલગ અલગ દવા વિશે લાવતો રહેવાનો છું. મને પણ પ્રોત્સાહન વધે લાઈક અને કોમેન્ટ કરો તો કે નહીં મારા વિડીયો બધા જોવે છે. તો મિત્રો, જય જવાન, જય કિસાન.